નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ બેનો પહેલો દાખલો ગણીશું. અગાઉ ઓલરેડી આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એક સંપૂર્ણ એકથી નવે નવ દાખલા ગણાવેલ છે, એ પણ તમને એકદમ ઇઝી મેથડથી આવડી જાય એ રીતના ગણાવેલ છે. તો એ વિડીયો તમે ન જોયો તો બધા વિડીયોની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જોઈ નાખજો. ઓકે, જો તમે ધોરણ દસના વિદ્યાર્થીઓ અને ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે અને બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. ઓકે, તો મિત્રો જુઓ, પહેલાં આપણે bahulak આવશે સ્વાધ્યાય તેર પોઈન્ટ બેની અંદર. તો બહુલકનું આપણે પહેલાં તો સૂત્ર તૈયાર કરી નાખવાનું કે ઝેડ બરાબર એલ પ્લસ કૌંસની અંદર F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two ગુણ્યા એચ. આ સૂત્ર તૈયાર કરી નાખવાનું. પછી શું કરવાનું જુઓ, હું તમને સમજાવું. આ દાખલાની અંદર આપણે bahulak પણ શોધવાનો છે અને મધ્યક પણ શોધવાનો છે, બંને શોધવાનું છે. તો પહેલાં આપણે bahulak શોધીશું, પછી આપણે મધ્યક ગણીશું. ઓકે, તો પહેલાં તો જુઓ, એલ એટલે શું? જે bahulak હોય એનો bahulak વર્ગ આપણે શોધવો પડે. તો bahulak વર્ગ હોય ને એની અધઃસીમા, અધઃસીમા મતલબ આ જુઓ, જે પહેલી સંખ્યા રહી એને અધઃસીમા કહેવાય, પાછળની રહી એને ઉર્ધ્વસીમા કહેવાય. તો પહેલાં bahulak વર્ગ એટલે શું એ સમજવું આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો bahulak વર્ગ કઈ રીતના શોધવો આપણે, તો યાદ રાખજો કે આવૃત્તિની અંદર આ આવૃત્તિ છે, એમાં જે સૌથી મોટી આવૃત્તિ હોય તો તમને સૌથી મોટી આવૃત્તિ કઈ લાગે છે? આ ત્રેવીસ. તો એની સામેનો વર્ગ રહ્યો ને એને કહેવાય આપણે bahulak વર્ગ. bahulak વર્ગ મળી ગયો. હવે એલ નો મતલબ શું થાય? એલનો મતલબ જે bahulak વર્ગ છે એની અંદર જે પહેલી સંખ્યા આપણે અધઃસીમા જે કહેવાય ગણિતની ભાષામાં, એને કહીશું આપણે એલ. તો એલ બરાબર મળી ગયા આપણને કેટલા મળ્યા? પાંત્રીસ. ક્લિયર? હવે એફ વન, એફ જીરો અને એફ ટુ આ ત્રણ વયની આવૃત્તિ આપણે લેવાની છે. તો જે bahulak વર્ગ છે એક્ઝેક્ટ એની સામેની સંખ્યા એને કહીશું આપણે એફ વન, પછી એની ઉપરની સંખ્યા એનાથી ઓછી કહેવાય એટલે એફ જીરો. ક્રમ મુજબ આ જીરો, આ વન અને આ ટુ, એટલે આપણે આના પછીની સંખ્યાને કહીશું એફ ટુ. ફરી સમજાવું, જે bahulak વર્ગ છે એની એક્ઝેક્ટ સામેની જે સંખ્યા હોય, જે આવૃત્તિ હોય એને કહીશું આપણે એફ વન, એની ઉપર છે એને એફ જીરો અને એની નીચે છે એને એફ ટુ. લાસ્ટમાં આપણે મેળવીશું એચ. તો આ ત્રણે ત્રણ પહેલાં કિંમત લખી નાખો કે એફ જીરો બરાબર એકવીસ, એફ વન બરાબર ત્રેવીસ અને એફ ટુ બરાબર ચૌદ. હવે આપણે એચ, એચનો મતલબ તો તમને આવડે જ છે, આગળ આપણે મધ્યકમાં પણ શીખ્યા હતા કે જે વર્ગ લંબાઈ છે, મતલબ કોઈ બી વર્ગ લો એમાં જે બીજા વર્ગમાંથી આગળનો વર્ગ બાદ કરો તો પંદરમાંથી પાંચ બાદ કરી નાખો એટલે કેટલા વધશે? દસ. તો એચ બરાબર મળી ગયા આપણને દસ. ક્લિયર? આટલી કિંમત પહેલાં શોધી નાખવાની, પછી આ કિંમત સૂત્રમાં મૂકશો તો તમને કમ્પ્લીટલી જવાબ તમારે આવી જશે અને તમને આવડી પણ જશે. તો પહેલાં જુઓ એલ, એટલે એલ બરાબર કેટલા હશે? પાંત્રીસ. તો પાંત્રીસ પ્લસ કૌંસની અંદર એફ વન, એફ વનનો મતલબ શું થાય? ત્રેવીસ ઓછા એફ જીરો, એફ જીરો એટલે એકવીસ. આ કિંમત લખેલી છે એટલે તમારે વારંવાર શોધવા જવું પણ પડશે નહીં. બે એફ વન છે એટલે બે ગુણ્યા એફ વન, રેડી? તો બે ગુણ્યા, કારણ કે કોઈ નિશાની નથી એટલે શું ગણાય? ગુણાકાર. એફ વન કેટલા? ત્રેવીસ, તો બે ગુણ્યા ત્રેવીસ કરો, ઓછા એમાંથી એફ જીરો એટલે કે એકવીસ બાદ કરો, ઓછા એમાંથી એફ ટુ એટલે કે ચૌદ બાદ કરો અને ગુણ્યા એચ, એચ કેટલા છે આપણી જોડે? દસ. ક્લિયર? તો હવે મિત્રો આપણે સાદું રૂપ આપીશું, પણ એ કેવી રીતના ભૂલ ન પડે એ રીતના શાંતિથી આપવાનું કે પાંત્રીસ પહેલાં તો એમને એમ રાખો, પહેલાં કૌંસનું આપવાનું, પ્લસ કૌંસમાં જુઓ ત્રેવીસમાંથી એકવીસ જાય એટલે કેટલા વધશે? બે વધશે, ભાગ્યા પહેલાં જુઓ અહીંયા બાદ બાકી પણ છે અને ગુણાકાર પણ છે. હવે તમારે શું કરવાનું? તો ભાગુ સબાનો નિયમ યાદ હશે, પહેલાં ભાગાકાર પછી ગુણાકાર પછી સરવાળો પછી બાદબાકી. તો પહેલાં અહીંયા ગુણાકાર થશે કે બાદબાકી તમે જ વિચારો. ગુણાકાર થાય તો ગુણાકાર કહી નાખો, ત્રેવીસ ગુણ્યા બે એટલે કેટલા થાય? છેતાલીસ ઓછા એકવીસ અને ઓછા ચૌદ ગુણ્યા દસ. હવે પાંત્રીસ એમને એમ રાખો, પ્લસ બે એમને એમ રાખો, છેતાલીસમાંથી એકવીસ બાદ કરો એટલે કેટલા વધશે? પચીસ, અને પચીસમાંથી ચૌદ બાદ કરો કેટલા વધશે? અગિયાર. જુઓ છેતાલીસમાંથી પહેલાં એકવીસ બાદ કર્યા એટલે કેટલા મળ્યા આપણને? પચીસ મળ્યા, અને પચીસમાંથી પછી ચૌદ બાદ કર્યા એટલે કેટલા વધ્યા? અગિયાર, અને ગુણ્યા દસ. તો જો દસ દુ કેટલા થાય? વીસ થાય. પહેલાં આપણે ભાગાકાર કરીશું પછી સરવાળો કરીશું. દસ દુ વીસ થાય અને વીસને અગિયાર વડે ભાગવાના, તો પાંત્રીસ વત્તા વીસ ભાગ્યા અગિયાર, આ ઉપર ઉપર ગુણાઈ જાય. ઓકે, આ વીસને અગિયાર વડે ભાગો અને પોઈન્ટમાં જવાબ કઈ રીતના નજીકમાં લાવો એ પણ મેં આગળના વિડીયોમાં શીખવાડેલું છે, આમાં પણ તમને શીખવાડી દઈશ, તમારે ફિક્સ જવાબ આવી જાય. તો વીસને આપણે અગિયાર વડે ભાગી નાખો. ચલો અગિયાર એકા અગિયાર, કેટલા વધશે? નવ. અહીંયા પોઈન્ટ મૂકો, હવે એક એક જીરો આવી જશે. અગિયાર અઠા અઠ્યાસી, બે વધશે વળે જીરો, અગિયાર એકા અગિયાર, નવ ફરી જીરો, અગિયાર અઠ અઠ્યાસી. હવે જો એક પોઈન્ટ આઠ આપેલું છે અથવા એક પોઈન્ટ તમારે એક્યાસીને ફેરવવું હોય તો પણ ચાલશે, પણ આપણે એક અંક ફેરવવો હોય તો એક અંક ફેરવવાનો, તમારા બુકમાં એક અંક જ ફેરવીને જવાબ આપેલો છે. તો આપણે જુઓ આ એક જુઓ, એક રહ્યા એ પાંચ કરતાં નાના આવ્યા કે મોટા? નાના છે, તો આઠ એમના એમ રાખવાના. જો મોટા આવ્યા હોત, મતલબ છ આવ્યા હોત, સાત આવ્યા હોત, તો આઠની જગ્યાએ એક પોઈન્ટ નવ કરી દોત. ઓકે, તો આ નાના આવ્યા છે મતલબ એની સેમ સંખ્યા, તો એક પોઈન્ટ આઠ રાખીશું. તો બરાબર જુઓ પાંત્રીસ પ્લસ એક પોઈન્ટ આઠ આપણે નજીકમાં ફેરવીને લીધી. આ પાંત્રીસની અંદર એક ઉમેરો એટલે કેટલા થાય? છત્રીસ પોઈન્ટ આઠ. ક્લિયર?
ભાગાકાર કરતી વખતે ધ્યાન રાખવાનું, તમે એક અંક ફેરવશો તો પણ ચાલશે, બે અંક ફેરવશો તો પણ ચાલશે, નજીકમાં ફેરવી નાખવાનું એટલે સેમ જવાબ તમારે આવી જાય. હવે આપણે આની અંદર જ પાછો મધ્યક શોધવાનો છે. મિત્રો મધ્યક તો તમને આવડે જ છે, તો હવે આપણે ફરી મધ્યક એકવાર ગણી નાખીએ એટલે તમારે રિવિઝન પણ થઈ જાય. જુઓ, પહેલાં તો કોલમ બનાવી નાખો, છેક યુઆઈ સુધીની બનાવવાની છે, કારણ કે આપણે એફઆઈ યુઆઈ એટલે કે પદ વિચલનની રીત કરવાની સૌથી ઇઝી પડશે તમને. કોલમ વધારે બનશે પણ સાદુરૂપ એકદમ તમને સરળ પડશે. તો પહેલાં આપણે એક્સઆઈની કોલમ બનાવીશું. એક્સઆઈ એટલે મધ્યક કિંમત. તો પહેલાં એના માટે એચ લખી નાખો. એચ કેટલા છે જુઓ, દસ હતા આપણે એચ તો. તો પહેલાં પહેલા વર્ગની જ આપણે શું કરવાની, મધ્ય કિંમત શોધવાની, પછી એની અંદર દસ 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 ઉમેરી નાખવાના એટલે ફટોફટ તમારે કોલમ બની જાય. તો પંદર અને પાંચ વીસ, વીસને બે વડે ભાગવાના એટલે દસ આવે. તો મધ્ય કિંમત કેટલી થઈ આની? દસ. ફરી સમજાવું, આ બંનેનો સરવાળો કેટલો થાય? વીસ ભાગ્યા બે કરો એટલે દસ. હવે અંદર દસ દસ ઉમેરી જાઓ, દસ પછી શું આવશે? વીસ પછી. હવે આપણે દસ દસ મિત્રો ઉમેરી જશું એટલે શું મળશે? ઓટોમેટિક આપણે બધા જ વર્ગની મધ્ય કિંમત મળતી જશે. ત્રીસ થયા, હવે કેટલા આવશે? ત્રીસમાં દસ ઉમેરો એટલે ચાળીસ, પછી પચાસ, પછી સાઠ. જુઓ ફટોફટ મધ્ય કિંમત પૂરી. હવે મધ્ય કિંમત શોધ્યા પછી એની અંદર જે વચ્ચે વચ્ચે સંખ્યા હોય એને લઈ લેવાના એ. તો આમાં જુઓ એક બે ત્રણ ચાર પાંચ અને છ, છ સંખ્યા છે, તો એની વચલી સંખ્યા તો થાય જ નહીં, કારણ કે ત્રણમાં આ ત્રીજા નંબરને લઈએ તો અહીંયા ત્રણ વધે ને અહીંયા બે વધે. તો આપણે ઉપરથી જે પહેલી આવતી હોય એ લેવાની, મતલબ જો એક બે અને ત્રણ ત્રીજા નંબરની આ થઈ ને ઉપરથી, કારણ કે છના અડધા ત્રણ થાય એટલે તો એને જ લઈશું આપણે. ઓકે, આ લઈ લેવાનો એ. એ લેવાનું કારણ એટલા માટે કે ડીઆઈની કોલમ બનાવવી હોય તો એની જરૂર પડે. ધારો કે તમારે આનો ડીઆઈ લખવો છે તો આમાંથી આપણે આ શું કરવાના? બાદ કરવાના. દસમાંથી ત્રીસ જાય એટલે માઇનસ વીસ, અહીંયા વીસમાંથી ત્રીસ જાય એટલે માઇનસ દસ. અહીંયા પણ એચ કામ લાગશે તમને, અહીંયા થશે જીરો. એચ બધામાં કામ લાગશે, પણ ખાસ શું જોવાનું, સતત વર્ગ હોવો જોઈએ. ઓકે, હવે આની આ સેમ સંખ્યા એટલે કે દસ વીસ પ્લસ કરી રેડી, અને પછી લાસ્ટમાં ત્રીસ જ થશે. ચેક કરવું જ કરી નાખો, સાઠમાંથી ત્રીસ બાદ કરો એટલે ત્રીસ જ થયા. હવે આપણે ડીઆઈની કિંમત પટી એટલે એના પછી શું આવશે? યુઆઈની. તો યુઆઈનો મતલબ શું થાય? ડીઆઈની એચ વડે ભાગી નાખવાના. તો આને મતલબ ડીઆઈને એચ વડે ભાગવાના, આની સામે આપણે યુઆઈ લખવો છે તો માઇનસ વીસને એચ એટલે કે દસ વડે ભાગો તો કેટલા આવશે? બે આવશે, પણ કેવા? માઇનસ. અહીંયા બે એક આવશે માઇનસ, અહીંયા જીરો, અહીંયા એક, અહીંયા બે અને અહીંયા ત્રણ. આટલા સુધી ક્લિયર. હવે આપણે લાસ્ટ છેલ્લી કોલમ બનાવવાની એફઆઈ યુઆઈ. તો એફઆઈ મતલબ આવૃત્તિ, યુઆઈ મતલબ આ આ બંનેનો ગુણાકાર. ચલો છ દુ બાર એટલે કેવા? માઇનસ અગિયાર એકા અગિયાર એટલે કેવા? માઇનસ એકવીસને જીરો વડે ગુણો એટલે જીરો, ત્રેવીસને એક વડે ગુણો એટલે ત્રેવીસ, ચૌદને બે વડે ગુણો એટલે ચૌદ દુ અઠ્યાવીસ, પાંચને ત્રણ વડે ગુણો એટલે પંદર. હવે આપણે આનો સિગ્મા મેળવવાનો, સિગ્મા મતલબ સરવાળો. તો માઇનસ માઇનસ સંખ્યાનો પહેલાં કરી નાખો તો બાર અને અગિયાર કેટલા થાય? ત્રેવીસ, પણ કેવા? માઇનસ. હવે આ પ્લસ પ્લસ સંખ્યાનો સરવાળો કરો, લાસ્ટમાં જુઓ પ્લસ માઇનસ કરો, જે મોટું હોય એ ચિહ્ન રાખવાનું. ઓકે, અઠ્યાવીસ ત્રણ એકત્રીસ ને વીસ એકાવન થયા, એકાવનમાં પાછા ઉમેરો પંદર, એકાવન ને પાંચ કેટલા થાય?
છપ્પન, છપ્પન ને દસ છાસઠ. હવે છાસઠ પ્લસ થયા રે, આના માઇનસ છે, તો પ્લસ માઇનસ માઇનસ. છાસઠમાંથી ત્રેવીસ બાદ કરી નાખો. છમાંથી ત્રણ જાય એટલે કેટલા વધશે? ત્રણ. અને છમાંથી બે જાય એટલે કેટલા વધશે? ચાર. તો તેતાલીસ આવ્યો આપણે sigma F I U I plus તેતાલીસ. આપણે સિગ્મા એફઆઈની પણ જરૂર પડશે, તો આનો સરવાળો કરી નાખો. ચલો, છ અને અગિયાર સત્તર, અગિયાર ને છ સત્તર, સત્તર ને એક અઢાર, અઢાર ને વીસ અડત્રીસ, અડત્રીસ ને ત્રેવીસ એકસઠ, એકસઠ ને ચૌદ પંચોતેર, પંચોતેર ને પાંચ એંસી. ક્લિયર? હવે આપણે સૂત્ર મૂકો કે એક્સ બાર બરાબર A plus sigma F I U I ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. હવે એની અંદર કિંમત મૂકો. ચલો, એ આપણે ધારેલ મધ્યક કેટલો? ત્રીસ. તો ત્રીસ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા આવ્યા? ત્રેતાલીસ. તો તેતાલીસ કરો, ભાગ્યા સિગ્મા એફઆઈ કેટલા આવ્યા? એંસી. તો એંસી કરો, ગુણ્યા એચ. એચ કેટલા આવ્યા? એચ એચ આપણે દસ છે, તો ગુણ્યા દસ કરો. તો જો આ તો જીરો જીરો ઉડી ગયા. તેતાલીસને આઠ વડે ભાગવાના રહ્યા, પછી આની અંદર ઉમેરીશું ત્રીસ વત્તા તેતાલીસ ભાગ્યા આઠ. તો મિત્રો પહેલાં આપણે તેતાલીસને આઠ વડે ભાગી નાખો, પોઈન્ટમાં જે નજીકમાં જવાબ આવે એ લાઈન મૂકી દેવાનો. ઓકે, આઠ પંચા ચાળીસ, ત્રણ વધશે. હવે પોઈન્ટ મૂકી દો એટલે એક એક જીરો મળી જશે. આઠ તરી ચોવીસ ને આઠ ચોક બત્રીસ વધી જાય એટલે આઠ તરી ચોવીસ રાખો. છ જીરો આઠ સિત્તેર છપ્પન, ચાર અને જીરો અને આઠ પંચા ચાલીસ. અહીંયા તો કમ્પ્લીટ આપણને જીરો જીરો મળી ગયા. તો પાંચ પોઈન્ટ ત્રણસો ને પંચોતેર. હવે આ નજીકમાં કઈ રીતના ફેરવવું છે? મતલબ આ સાડત્રીસ છે, આપણે એમાં સાતને ફેરવવો પડશે, બે અંક તો લેવાના જ છે પાછળ. તો સાતને ફેરવવો તો પાછળની સંખ્યા જો પાંચ અથવા પાંચ કરતાં મોટી હોય તો સાડત્રીસના કરી દેવાના આડત્રીસ. પણ ઘણીવાર એવું પણ થાય કે પાંચ અથવા પાંચથી નાની હોય, કારણ કે પાંચ વચ્ચોવચ્ચની સંખ્યા છે, તો સાડત્રીસ એમના એમ રહે. તો તમારે શું કરવાનું? એક્સ બાર બરાબર લખી નાખવાનું પાંચ પોઈન્ટ સાડત્રીસ, આપણે એમને એમ રાખીશું તો પણ ચાલે, અથવા તમારે ઓર કહીને લખી નાખવાનો જવાબ કે પાંચ પોઈન્ટ અડત્રીસ, બંને લખી શકાય. ઓકે, તો મિત્રો આ થઈ ગયો આપણો મધ્યક. તો આ આજના દાખલામાં મિત્રો આપણે bahulak અને મધ્યક આ બંને રીતથી દાખલો ગણ્યો છે. તો આશા રાખું છું મિત્રો વિડીયોની અંદર તમને કમ્પ્લીટ ખ્યાલ આવી ગયો હશે. તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂર કરજો, ખ્યાલ આવી ગયો હોય તો મને કોમેન્ટ પણ કરજો. ચેનલને જો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી ગયા હોય તો યાદ કરાવું છું કે સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ઓકે, બીજા મિત્રો સુધી પણ જરૂરથી શેર કરજો, કારણ કે એમને પણ ફ્રીમાં આવા યુઝફુલ વિડીયો શીખવા મળે. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.